હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું આ મસ્ત મજાના નવા બ્લોગમાં. અને આમ જો આઠ ને પાંચ તો વાગી ગઈ છે અને હીરુને પણ જગાડી લીધી છે. Hiru, good morning. Good morning. નહીં, એની છે ને હજી મોઢું મોઢું ધોવાનું બાકી. ચાલો મોઢું ધોઈ લો બેટા. અને જો નાસ્તો પણ રેડી થઈ ગયો છે ને મમ્મી જાગી ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ, બધાને જાજા કરી.
જય સ્વામિનારાયણ. મમ્મી જે દૂધમાંથી તર કાઢે છે હે ને, તો ડબલું ભરાઈ જશે ને પછી એક હારે મમ્મી મેળવી દેશે અને પછી આપણે એનું માખણ બનાવશું.
હા.
અને આ બાજુ જો હીરોનું લંચ બોક્સ પણ રેડી થઈ ગયું છે. આજે બનાવ્યું છે બટેકાની ચિપ્સનું શાક અને રોટલી. તો હીરોનું લંચ બોક્સ રેડી થઈ ગયું છે. નાસ્તો કરવા માટેની રોટલી અને ચા ને બધું જ રેડી થઈ ગયું છે. હાલો હીરો મોઢું ધોઈને કૃતિકા. હે હમણાં હીરો મને પૂછશે કેટલા વાગે આવી હતી એમ પૂછીશ ને? હે કાલ મને પૂછતી હતી તું કેટલા વાગે આવીશ? મેં કીધું હું તો આવીશ મોડી મોડી. મેં કીધું તું ઉઈ જા. અને જોરદારનું મૂવી હતું. આ મૂવી જોવાની મજા આવે કે આખા મૂવીમાં નકરું સસ્પેન્સ આવે અને એક નજર ચૂકવીને તો પછી આપણે આગળનું શું થયું નહીં કંઈ ખબર ન પડે. અને હતું જોરદાર મૂવી. તો જો ભાઈ એ જોયું ને હાલો હીરોને હું બધા નાસ્તો કરી લઈએ ફટાફટ હવે, નકર હીરોનો સ્કૂલનો ટાઈમ લેટ થઈ જશે. પછી કરવા માટે પણ જો બેસી ગયા છે ને આજે નાસ્તામાં છે ચા, રોટલી અને કેરીનું અથાણું અને હીરોની ડીશ પણ જો સામે રેડી થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. કે મને ભૂખ લાગી, પછી બાએ કે રીંગણાનો ઓળો ખવડાવ્યો ને બાએ ઢોળો એ કે હે આખી રોટલી ને રીંગણાનો ઓળો ખાધો. હા એ કહેતી હતી હમણાં. પછી કે બાએ ઓળો ઢોળો એમ આમ જોઈ લો ચશ્મા પહેરે છે. ગુડ મોર્નિંગ બોલો, આજે કોનો હેપી બર્થડે છે? હે હીરાનો? ખોટું. આજે કોનો હેપી બર્થડે છે બોલ તો? મારોય નથી, કોનો છે?
પપ્પાનું.
હા પપ્પાને કહીજો હેપી બર્થડે. ગુડ મોર્નિંગ,
મોકલી.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
કેટલું લાંબુ છે છોકરા.
જોયું કેટલું લાંબુ બોલવું મારે, એ કે જય સ્વામિનારાયણ બોલવું. બહુ મારો પાકલ થયો, બહુ ગોલો છે મારો ગોલો મોલો. હા જો ચક્કી બોલે ક્યું ક્યું ક્યું, કેમ બોલે ચક્કી? કોના છે બે ચશ્મા? તારા છે બાના? હે
પગ આવી ગયો.
કોનો પગ આવી ગયો? હા એટલે ભાંગી ગયા ચશ્મા એમ કેશો? હા ભાઈ જેમ કે દાદાનો પગ આવી ગયો ને એટલે ચશ્મા ભાંગી ગયા. એ મમ્મી એવું હતું? પપ્પાનો પગ આવ્યો એટલે ચશ્મા ભાંગી ગયા. હા આદુ તો સાચું બોલે છે.
પપ્પાનો પકાવી ગયો ને.
હા, એટલે એટલે ભાંગી ગયા.
અને ભંગી
તો હાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. હાલો, બટેકાનું શાક, રોટલી અને ચા દૂધ ખાવું છે ને?
ઉભી નથી થતું.
હે,
આ ઊભી નથી થતું.
આખું ખુલી નથી થતી એવું હું બોલ છો? હું બોલ છો?
આ ઊભી નથી થતું.
એ ન ખુલે, તૂટી જાય. એક દાંડીયો રોજ રહ્યા દેવાનો હાજો. તો ચાલો હવે આદુને છે ને નાસ્તો કરાવો ને. અતુલ છે જાગવા દેવા છે, તો એને પણ જગાડીને આપણે નાવા માટે અને એનો પણ નાસ્તો રેડી કરી નાખીએ. તો જો શોરૂમે જવા માટે રેડી થઈ ગઈ છું ને મમ્મી આજે મસ્ત મસ્ત રસોઈ બનાવી છે. સુગંધ પણ મસ્ત આવવા માંડી છે ને. આદુ ભાઈ મમ્મા મસ્ત બનાવ્યું ને? હે મમ્મી, શું બનાવ્યું?
જીરા રાઈસ દાળ ફ્રાય.
જીરા રાઈસ દાલ ફ્રાય બનાવી છે. જો ભાઈ મમ્મીએ જોરદારની મમ્મીએ જો દાળ એ ઉકળા મૂકી દીધી છે અને આ બાજુ મમ્મી જો વઘારે કરવા માંડ્યા છે. વઘાર માટે જો કાંદા ને ટામેટા ને બધું મમ્મી રેડી કરીને વઘાર કરવા માંડ્યા છે. હું હું અવાજ આવે છે.
શેનો શેનો અવાજ આવે છે?
અને અમારે હીરુને છે ને મારા હાથની દાળ કરતા મમ્મીના હાથની દાળ વધુ ભાવે, કેમ કે એ દાળ બનાવે ત્યારે હીરુ બે થી ત્રણ વખત લઈને ખાય. કેમ મમ્મી? એને બહુ ભાવે કે બા મસ્ત એ કે દાળ ભાત બનાવે, કે ખાટા મીઠા ને એવા દાળ હોય. અને આ બાજુ જો રાઈસ પણ મમ્મીએ કમ્પ્લીટ કરી નાખ્યા છે વઘારી, અને જો વઘાર પણ કરી નાખ્યો છે. તો હાલો મમ્મી, હું જાઉં છું હવે.
વહી ગયો છે, બાકી છે.
નારી તો ક્યારના વહી ગયા છે, હું જ છું પાછળ હવે. તો હાલો જાઓ. હું
તું તું
હું ધૂળ ધૂળ ગાડી થઈ છે, બતાવું. અહીંયાથી ન દેખાય, અહીં ન દેખાય.
કઈ નો દેખાય બેટા.
આપણે નીચે જઈએ ને તો આપણી ઉપર એ મશીન આવે. જો નીચે મશીન હાલે છે ને, અત્યારે ન જવાય. બા હમણાં શાક બનાવી નાખે પછી હો.
નાતું રે.
તને તને આંબીની ચોકેટ આપો, આંબલી આપો, આંબલી. હાલો, આદુને છે ને આંબલી ખાવી છે તો એને આંબલી આપો અને હું પણ જાઉં હવે શોરૂમે. એ છે ને અતુલનો બર્થડે છે ને, તો એના માટે છે ને મેં કાંઈ ગિફ્ટ બિફ્ટ નથી લીધું. ગુલદસ્તો લેવા આવ્યો તો એનું પર કાંઈ થાય એમ નથી. તો મેં કાંઈ નહીં, આજે છે ને આપણે ખાલી રોઝ લઈ લઈએ. તો જો લઈ લીધા છે. અને ચાલો આપણે એને છે ને હવે વિશ કરવી. આજે એમ કહેતા હશે મને કાંઈ વિષય ન કર્યું, કાંઈ ન કર્યું. આપણે છે ને ચાલો એને હેપી બર્થડે વિશ કરી લઈ અને આ ગુલાબ એને આપી દઈએ. આઈશ તો અતુલ માટે રોઝ લઈને તો આવી, પણ મારો પોપટ થઈ ગયો, કેમ કે અહીં શોરૂમે છે જ નહીં. બિચારા ફૂલ પણ લંઘાઈ જવા આવ્યા. એ હું અહીંયા આવીને એ ક્યાંક બહાર વહી ગયા છે. હવે આવે ત્યારે જોઈએ, આપણે એને બર્થડે વિશ કરશું. લઈને તો આવી પણ એ કાંઈ છે નહીં, અહીંયા શોરૂમે બહાર ગયા છે. હવે આવે પછી જોઈએ. આપણે મૂકી તો રાખ્યા છે અહીંયા, આવે એટલે હેપી બર્થડે કહેવા માટે. તો આવે પછી કહીએ આપણે એને. આવી ગયા છે, એ છે ને કંઈક પેપર લેવા ગયા હતા. હવે આપણે એને છે ને બર્થડે વિશ કરી દઈએ. Happy birthday, happy birthday.
Thank you, thank you.
હમ લેવા ગઈ હતી પણ છે ને મને ગુલદસ્તો
કેમ એટલા બધા ગુલાબ લેવી? એક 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 જ લાવવાનું.
હું છે ને ગુલદસ્તો લેવા ગઈ હતી પણ મને ન મળ્યો, બે ત્રણ જગ્યાએ ગઈ એટલામાં.
તો એક હારે ઝાઝા ગુલાબ લઈ લીધા.
પણ એને એમ કીધું કે મને અહીં નથી બનાવતા અમે એમ. તો મેં કીધું ક્યાંક દૂર જાઉં, ખોટો ટાઈમ મેં કીધું થઈ જાય ને તો પાછા મેં ફોન આવશે કે આ ક્યાં વહી ગયા, આવી કેમ ને. એટલે મેં કાંઈ ના એકારે લઈ લેવી.
એક એક હારે એટલા બધા ગુલાબ લઈ લીધા ને, પાંચ ગુલાબ.
હા, પાંચ લઈ લીધા એકારે, એક મારું, એક હીરોનું, એક આધુનું, એક મમ્મીનું, એક પપ્પાનું, બધાનું તમારા હાટું. Okay, thank you, welcome.
Thank you.
તો ચાલો હવે છે ને આપણે ક્યાં લઈ જશો આજે?
તમે કયો ન્યા.
અમે તો આજે કે પ્લાન બનાવ્યો છે બીજો, હવે જોઈ મમ્મી ત્રણ દિવસથી કહે છે કોબીઝની કંઈક વેરાયટી બનાવવાની, જોઈએ આજે બનાવી કે પછી ક્યાંક બહાર જવાનું નક્કી કરવી. કદાચ તો ઘરનો જ પ્લાન બનશે. આજે મમ્મીએ પણ સ્પેશિયલ તમારા માટે રસોઈ બનાવી છે, એ થોડું કહેવાનું હોય.
હું
હું એમ બપોરે ટિફિન લઈને આવું ને ત્યારે જ તમને કહેવાનું છે, ત્યાં સુધી કહેવાનું નથી. ત્યાં સુધી તમે વિચારે રાખો તમને હું વધારે ભાવે, શું ભાવે ગેસ્ટ કરો.
જીરા રાઈસ દાલ ફ્રાય છે.
હા, સાચું વિચાર્યું. એને તો ખબર નહોતી, વહી આવ્યા ને પછી બનાવી, પણ તો એને ખબર પડી ગઈ મમ્મી અમારા હાટુ જીરા રાઈસ દાલ ફ્રાય બનાવી છે એમ. તો દોઢ વાગવા આવ્યો છે અને પોગી ગઈ છું ઘરે જમવા માટે. અને આદુ શું કરે છે? દીકુ જમે છે? શું ખાધું દીકાએ?
આ હું છે મમ્મી, આ હું છે?
હું છાશ ભાત. આદુ હું ખાઈશ મમ્મી?
મસાલા છાશ વાળા ભાત,
એ ભાત ને સાઈઝ હા, સાડા સવીએ તો
છાશ ને ભાત.
મસાલા વાળા છાશ ને ભાત, મસાલા વાળા છાશ ને ભાત.
આજે એના સારા ચડી ગયા છે બે. હું હા હા. અને જમી લીધું મમ્મી કે બાકી તમારે? જમી લીધું? કાંઈ નહીં, હાલો તો ફટાફટ જમવા માટે બેસી જાય. આજુ તો જમે છે એટલે કાંઈ બોલશે નહીં અત્યારે. કા કાનુડી? કાંઈ નહીં, તો ચાલો ફટાફટ જમવા માટે બેસી જઈએ. માટે પણ બેસી ગઈ છું ને આજે જમવામાં બનાવ્યું છે ગુવારનું શાક છે, રોટલી છે, જીરા રાઈસ, દાલ ફ્રાય પણ બનાવ્યું છે ને હારે લઈ લીધા છે કાંદા. અને આ બાજુ હજી આદુનું તો જમવાનું ચાલુ જ છે. કાકા ને કેટલા રહ્યા આવે? બે ચમચી ખાઈ લે ચાલ. અને ચાલો હું પણ હવે જમી લઉં. જમીને ફ્રી થઈ ગઈ છું અને હવે જાઉં છું શોરૂમ અતુલ માટે ટિફિન લઈને. આજુ બબાઈ હું લાવું રોંઢે? ઊભી જ છું, બા આવે ત્યાં સુધી ઊભી રહો એમ.
મમ્મી,
ઊભી જ છું. હું હીરવાને છે
અરે બધું ભૂલાઈ ગયું છે, જો
ક્યાં ભૂલાઈ ગયું? ત્યાં તું જો ને એક એકતાલીસ આવે.
લખી દેજે.
હાલો હમણાં શીખવાડું, બે ત્રણ લાઈન જે નથી આવડતી શીખવાડી દો. અને હાલો હવે જઈ. આદુ બબાઈ, આદુ બબાઈ, રોંઢે હું ખાવું છે?
મને કને મને કેને થોડાક મનો રાઈ
રોંઢે હું ખાવું છે? બા ને કેને ટોયલેટમાં ન જાય, બા ટોયલેટમાં તો જાય ને. હમણાં તને હાલા કરાવી દેશે હો બા.
તેમાં
તું બાને ક્યાં પકડીને હું ગલે? હે ક્યાં પકડીને હું બાને? ન્યા ન્યા મારો પીપુડિયો કનુડિયો અપી તો કરી જા મમ્મીને. હાલો હાલો મમ્મીને અપી કરી જાઓ, પછી મમ્મી ટાટા જાય. હાલો જલ્દી જલ્દી. એ આવી મારી દીકરી અપી કરવા. આય આય તો હાલો હવે છે ને ચાય ટિફિન લઈને કહીશ. તો જો વાગી ગયા છે સાડા પાંચ અને જો ઘરે આવી ગઈ છું અને કોબી બોબી થોડું બધું ખમણી નાખ્યું છે, કેમ કે આજે બનાવવાનું છે મંચુરિયન. હે ને મમ્મી?
હા.
આજે બનાવવાનું છે મંચુરિયન, એટલા માટે જો કોબીને એવું તો ખમણાઈ ગયું છે. અને આજે બે પ્રકારના મંચુરિયન કરવાના છે, એક રેડ અને એક છે ગ્રીન. તો જો ગ્રીન માટે તો બધી બધી તૈયારીઓ કરી નાખી છે. એના માટે જો અહીંયા ગ્રીન બનાવવા માટે છે ને લઈ લીધી છે કોબી, કેપ્સિકમ, કાંદા, પછી છે પાલક, મરી પાવડર, મરચી અને આ છે મેંદાનો લોટ. અને ઓલું સાદું બનાવવા માટે પણ જો અહીંયા કોબી ખમણી નાખી છે. તો ચાલો બે મંચુરિયન આપણે ફટાફટ બનાવવા મળવી. મંચુરિયન બનીને પણ રેડી થઈ ગયું છે અને હવે આપણે રેડનો વારો આવ્યો છે. જો ગ્રીન મંચુરિયન બનાવ્યું છે, ફર્સ્ટ ક્લાસ બન્યું છે. અને હવે છે ને ગ્રીનને બદલે હવે છે ને રેડનો વારો આવ્યો છે, એની અંદર જો ગાજર નાખી દીધું છે. અને બધાથી પહેલાં છે ને એની અંદર થોડુંક મીઠું નાખીને પાણી કાઢી નાખ્યું છે. અને પછી અહીંયા છે ને ત્રણ જાતના હું લોટ યુઝ કરવાની છું. અમે છે ને થોડોક રવો, થોડોક રવો, થોડોક મેંદો અને થોડોક મસ્ત કોર્નફ્લોર અને નાખવી છે આદુ મરચીની પેસ્ટ. આટલું નાખીને છે ને આને ગોળી બનાવી નાખવાની છે. તો ચાલો ફટાફટ પહેલાં ગોળી બનાવી નાખું અને પછી આગળ વઘાર કરવી આપણે આનો. ત્રણેય લોટ જો નાખીને મિક્સ કરી દીધા છે અને હવે છે ને હાથેથી આપણે ગોળી વળે એ રીતનું બેટર બનાવી નાખીએ. અને પછી છે ને આપણે આના અંદર ફટાફટ તળવા મળવી. અને આ બાજુ જો મારી બેનનો વિડીયો કોલ પણ ચાલુ છે. ગ્રીન મંચુરિયન બનાવ્યું હતું ને તો અતુલ કે એને બતાવી કે, એટલે છે ને એને વિડીયો કોલ કર્યો હતો. અને બાકી જો અહીં ગોળી વળે ને એટલું રાખવાનું છે. જો આવી રીતના ગોળી વળતું જવાનું છે ને અંદર તળતું જવાનું છે. આની અંદર બીજું કાંઈ જ નથી નાખ્યું, લીલા કાંદા, ગાજર, કોબીજ, મીઠું અને આદુ મરચીની પેસ્ટ. અને મસ્ત એવો થયો હતો. અને જો એટલો ભાગ તો આપણે ગોળી પણ બની પણ ગઈ છે અને આ બાજુ જો ચડતી એ જાય છે. અને આ બાજુ રેડીમેડ ગોળીનો અવાજ તમે સાંભળો, બહુ મસ્ત કડકડીને કુરકુરે ગોળી બની છે. હીરુતા ખાવી છે? જોરદાર ક્રિસ્પી ક્રિસ્પી બની છે ગોળી. અને હીરો છે ને કે તું વાસણ જરાય ને મમ્મી હું પોતા મારા મળવા આમ જોઈએ, પોતા મારવા મળી રહ્યો મારે જો બધી પોતા વ્યવસ્થિત છે.
એટલું લીધો, બીજી વખત ના પૂછવા કરે.
હીરા પીકી જો અહીંથી બધીથી જોઈ પોતા મારતી હશે, ક્લીન કરતી આવે છે.
પછી અત્યારે બધું ડોલ માંથી.
અને હું છે ને વાસણ ને બધું ધોતી જાઉં છું હરવાર અને તળતી જાઉં છું વાસણ વાસણ બધું સફાઈ કરતી જાઉં છું. અને આ બાજુ જો ગ્રીન મંચુરિયન ડીશ પણ સાફ થઈ ગઈ છે, એક જ ગોળી વધી છે. બાકી મમ્મી નીચે ગયા છે ને ડબ્બો ભરીને નીચે હતા અને આપી દીધું છે મેં ગ્રીન મંચુરિયન. અને લાલનું જો તૈયારી થવા મળી છે, ફટાફટ તળાવવા પણ મળી છે. તો કામકાજ ખતમ કરીને ફ્રી થઈ ગયા. પાંચ વાગ્યાનું કામકાજ ચાલુ કર્યું હતું અને સાડા સાતે કામ ખતમ થયું ત્યાં સુધી મંચુરિયનનું કામ હાલ્યું. કેમ કે મંચુરિયન બનાવવાનું એટલે વાર જ લાગે, કેમ કે એને તળાતા જ વાર લાગે, કેમ કે મીડિયમ ગેસ ઉપર તળવાની હોય ને એટલા માટે. તો જો ગોળી પણ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ બાજુ વઘારની પણ બધી તૈયારીઓ કરી નાખી છે. કેપ્ચી કેપ્સિકમ, કોબી, લીલા કાંદા અને સૂકા કાંદા, આદુ અને આ બધા મસાલા. આ છે ને આપણે પાણી નીકળ્યું હોય ને કોબીમાંથી પાણી, અને આ ત્રણેય સોસ, ગ્રીન, રેડ અને સોયા સોસ, અને આ છે મંચુરિયન મસાલો.
અને હવે છે ને એક ખાલી લસણ રૂ છે, બસ એક લસણ નાખવાનું રૂ છે આમાં. બાકી બધી જ વસ્તુ જો રેડી કરીને મૂકી દીધી છે. અડધી કલાક આપણે ટાઈમ વધ્યો છે શાંતિથી બેસવાનો, શાંતિથી ઘડીક આરામ કરી લઈ. વઘાર કરવા માટે બધાથી પહેલાં છે ને કડાઈમાં તેલ મૂકી દીધું છે, થોડુંક મસ્ત તેલ લઈ લેવાનું છે, તેલ મૂકી દીધું છે. અને આ બાજુ જો થાપણ પાણી હતું ને એ અડધું કરી નાખ્યું છે, એની અંદર આ મસાલો થોડીક વાર માટે મિક્સ કરી દઈએ, પલાળી દઈએ આપણે. બધો જ નાખી દેવાનો છે. અહીંયા પાંચ જણાનું છે ને ત્યારે હું એક પેકેટ આનો યુઝ કરું છું. તો હાલો પહેલાં આને છે ને સારી રીતે મિક્સ કરી દઉં, ત્યાં તેલ આપણું આવી જાય અને પછી આપણે આગળ આગળ વઘાર કરતા જઈએ. પાણી પણ જો મસ્ત મિક્સ થઈ ગયું છે ને તેલ પણ આપણું આવી ગયું છે. તો બધાથી પહેલાં છે ને આની અંદર આદુ અને કાંદા નાખી દેવાના છે. થોડીક વાર માટે છે ને આને લાલ થવા, આખું પ્રોપર ચડવા નથી દેવાનું, થોડીક વાર માટે ચડવા દેવાનું છે. અને પછી આ બધા મસાલા પણ આપણે થોડા થોડા એડ કરતા જઈએ, બે મિનિટ માટે રહેવા દઈએ. પછી આની અંદર જો ઝીણું આવી રીતના લસણ કાપી લેવાનું છે, પછી લસણ, કેપ્સિકમ અને કોબી બધી જ વસ્તુ અંદર એડ કરી દેવાની છે. અને થોડીક વાર કાચું પાકું માટે ચડવા દેવાની છે. અને આદુ બેન રાડું નાખી રહ્યા છે. આદુ હું કામ રાડું નાખશો દીકા? આમ જોવે ને દાદા મજા પડી ગઈ છે એને રમવાની બધી.
એ બાપા, વીડિયો ઉતારે છે.
હા, હમણાં કેટલી રોય તમને ખબર છે? ઓલા ફુગામાં આપણે કાલ નહોતા લાવ્યા, એમાં ઘડીક કે હીરુને હવા કાઢ ને ઘડીક કે પૂર, એમ કરીને બે રિહાણીઓને રોયું. થોડા ખડી જાય ને પછી છે ને આની અંદર લીલી ડુંગળી નાખી દેવાની છે. બધું જ પાછું થોડીક વાર માટે છે ને સાતળવા દેવાનું છે, પ્રોપર નથી ચડવા દેવાનું, થોડું ઘણું કાચું પાકું આને ચડવા દેવાનું છે. પછી સ્વાદ અનુસાર મીઠું, થોડુંક મસ્ત જ મીઠું નાખવાનું છે, કેમ કે છે ને બધીની અંદર મીઠું આવે ને એટલા માટે.
કાચું દહીં.
અને પછી છે ને સોસ નાખતા જાય.
કાચું દહીં.
અને પહેલા છે બ્લેક, થોડોક જ નાખવી આપણે અહીંયા. પછી છે ગ્રીન, જેવું તીખું ખાવું હોય ને એ પ્રમાણે તમે સોસ આમાં નાખી શકો.
ખાઈ શકે થોડું? હાલો, લઈ લે, ખાવી છે.
અને પછી નાખવાનો છે રેડ રેડ ચીલી સોસ. અને છેલ્લે નાખવાનો છે આપણે કેચઅપ. અહીંયા ત્રણ જાતના સોસ નાખું છું. હા, બંધ કરી દો મમ્મી, હવે થઈ ગયો છે. અને છેલ્લે નાખવાનો થોડોક મસ્ત કેચઅપ. અને પછી બધું સારી રીતે મિક્સ થઈ જાય ને પછી પાછો આપણે ઓલો જે મસાલો પલાળ્યો છે ને એ પાણી નાખવાનું છે.
હા.
મસ્ત જો મિક્સ થઈ ગયું છે ને પછી છેલ્લે છે ને આપણે પાણી નાખી દેવાનું છે. આની અંદર છે ને કોર્નફ્લોર આવે એટલે છે ને આમ ઘુમાવતા ઘુમાવતા આમ કરવાનું, નકર છે ને ગાંઠું જેવું થઈ જાય. થઈ ગયું છે ને થોડુંક હજી આપણે પાણી નાખવું પડશે. કોબીનું જે પાણી હોય ને એ જ અમે યુઝ કરવી છીએ. તમે સાદું પાણી યુઝ કરવું હોય ને તો એ પણ તમે યુઝ કરી શકો છો. અને જો આપણે ગ્રેવીને બે મિનિટ માટે પકવા દેવાની છે, પાકી જાય એટલે તરત આપણે આની અંદર ગોળી એડ કરી દે. મસ્ત રીતે આપણે ઉકળી ગઈ છે ને એની અંદર છે ને લાસ્ટમાં ગોળી નાખી દેવાની છે. નહીં હવે હલાવી નાખું છું મમ્મી હોય ને. અને આધું ક્યારુની ઉતાવળી થાય છે ખાવા માટે, આધું આપી હો હમણાં. મસ્ત રીતે જો મંચુરિયન બનીને રેડી થઈ ગયું છે. અને થોડીક વાર માટે ટાઈટ થાય, જો ઢીલું રાખવું હોય તો તરત ઉતારી લેવાનું. અને આપણે અમારે આપણે ઓલું ખાવું છે ને મમ્મી, કોરું જ તે કઠોળ જ તે, તો કાંઈ નહીં, બે મિનિટ માટે રહેવા દઈને ઉપરથી નાખવાનું છે લીલું લસણ.
અને નાખવાના છે પછી છેલ્લે ધાણા. અને આપણું મંચુરિયન બનીને એકદમ રેડી, બનીને મસ્ત રેડી થઈ ગયું છે.
બંધ થઈ.
જો જમવા માટે પણ બેસી ગયા છે અને આજે લઈ લીધું છે મંચુરિયન.
ફૂંક મારજો.
કેવું લાગ્યું હતું મંચુરિયન ટેસ્ટમાં?
ફૂંક મારી સારું છે.
સારું છે મમ્મી ભાઈ? હમ અને આધુ છે ને દાદા અરે જમવા માટે. પપ્પા ભાઈ કે નહીં મંચુરિયન?
હા, મંચુરિયન મસ્ત બન્યું. હાલો, આનું પૂછતા મંચુરિયન કેવું બન્યું ભાઈ?
આધુને ખવડાવતા જાય ને ખાતા જાય. આધુ તને ભાવ્યું દીકો? ના ભાઈ, આધુને ન ભાવ્યું. આધુ પાછી રિહાઈ છે ઘડી ઘડી, મોઢું જોઈને કેવું કરે છે. હીરુ તને ભાવ્યું?
મને તીખું લાગ્યું.
હા, ઈ કે તીખું તીખું લાગ્યું.
સાસ પીને
તમને તીખું લાગ્યું?
એટલે હું તને કહેતી હતી તીખું ઓછું નાખજે એમ.
હા, એમ તો હા ઓછું જ નાખ્યું છે.
ગોળ એવો તીખી હતી એટલે મેં ના પાડી, તમે ઓછું નાખજો તીખું એમ.
ઓકે ભાઈ, તીખું લાગ્યું છે બધાને થોડું થોડું. આપણે તો મીડિયમ જ નાખ્યું છે તોય તીખું લાગ્યું બધાને થોડુંક. તો કાંઈ નહીં, ચાલો જમી લઈએ.
તીખું નથી.
તો જો જમીને થઈ ગયા છે ફ્રી.
ત્યાં બધા લઈ ગયો.
અને તમને કેવું લાગ્યું મંચુરિયન જરૂર કોમેન્ટમાં જણાવજો, અને કઈ રેસીપી જોવી છે એની પર કોમેન્ટ કરતા રહેજો. અને આ બાજુ જો હું થોડું ઘણું શાક લાવી હતી ને મમ્મીની ફોલવા માટે બેસી ગયા છે. અને હીરો અને આદુ ને આદુ જો ફોલે. આદુ દાણા કાઢશો બેટા?
જો જો બોલાવે ભોલો.
અને આ વિવાંશ આવ્યો છે રમવા, તે ઈ ત્યાંથી રાડું નાખે છે, એને નીચે આવવું છે દુજુ એમ,
હા હા, નીચે આવ.
એને નીચે આવવું છે. બધા બેઠા છે ને તે.
જો તો.
આદુ વિવાંશ બોલાવે તને.
હા હા, ગાડી હાકે જો, ગાડી હાકે જો.
હા કે હમણાં કે હા.
હાલ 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 દીકરા.
તો કાંઈ નહીં, ચાલો થોડી ઘણા સબ્જી બબ્જી ફોલાવી અને પછી પાછા નીચે બેસવા માટે જઈ.
લાય.
તો રમીને જો ફ્રી થઈ ગયા છે આદુબેન. એને આદુ નીતાબેન, તમે અમારા ડેઈલી વ્લોગ જોવો છો, સારી સારી કોમેન્ટ કરો છો, તે માટે thank you. અને કૃષ્ણાબેન જે છે એ પણ આપણા ડેઈલી વ્લોગ જોવે છે, તેમને પણ thank you. તો આજનો અમારો દિવસ કાંઈક આ રીતનો રહ્યો છે, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો જ હોય તો શું કરવાનું? લાઈક કરજો. અમારી ચેનલ નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરજો. તો આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.